નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠના અસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રશ્ન બેનો બ પહોંચ્યા છીએ કે સાસા જોડકા બનાવો. એક પ્રશ્ન હશે, એમાં પ્રકરણ આઠ આપેલું છે, એમાં વિભાગ એ અને વિભાગ બી આપેલો છે. અહીંયા વિભાગ એનું સાદુરૂપ આપી સામેની સાઈડ જે જવાબ આવે એના જોડકા જોડવાના છે. તો સૌપ્રથમ અહીંયા જુઓ, A plus B into A plus B, એટલે બંને પદ સમાન છે, એટલે એ પ્લસ બીની બે ઘાત થશે. તો એ પ્લસ બીની બે ઘાત થઈ તો આ નિત્યસમ નિત્યસમ છે એક પ્રકારનું કે એ વર્ગ plus two A B plus B વર્ગ, એટલે પહેલાંનો જવાબ ડી આવશે, એટલે પહેલાંને ડી સાથે જોડી દેવાનું. ચાલો, એ જ રીતના બીજો પ્રશ્ન કે A minus B into A minus B, તો એનો પણ નિત્યસમ શું થશે કે એ માઇનસ બીની બે ઘાત થશે, તો એ વર્ગ minus two A B plus B વર્ગ, તો એવું નિત્યસમ કયું છે? સી, એટલે બીજાને સી સાથે જોડી દેવાનું છે. પછી એ જ રીતના ત્રીજું નિત્યસમ છે કે A plus B into A minus B, એક પદ પ્લસ હોય ને એક પદ માઇનસ હોય તો શું થશે? એ વર્ગ માઇનસ બી વર્ગ થશે. તો પહેલાંનો શેની સાથે જોડી દઈશું? એવું એ આપેલું છે એ, એટલે બી ત્રીજાને એ સાથે. ચાલો, એ જ રીતના ચોથાનું ચોથાનું શું કીધું છે? એ માઇનસ એક, એટલે એક માઇનસ એ ઇન્ટુ એક માઇનસ બી, તો હવે વધ્યું છે કયું? બી, તો એ જ થશે. તો એ ચાલો સાદુરૂપ આપી દઈએ. ચાલો, પહેલાંનો પહેલાં સાથે ગુણાકાર કરશું તો શું થશે? એક. ચાલો, એ જ રીતના બી પહેલાંનો બીજા પદ સાથે, એટલે બીજાનું બીજું પદ છે એની સાથે, એટલે એક ગુણ્યા માઇનસ બી એટલે માઇનસ બી. ચાલો, હવે આ પહેલા પદનો આ બીજા આ પહેલા પદનો પહેલા બીજા પદના પહેલા પદ સાથે, એટલે માઇનસ એ ગુણ્યા એ કરશું તો શું થશે? માઇનસ એ. એ જ રીતના માઇનસ એનો માઇનસ બી સાથે ગુણાકાર કરશું તો માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ, એટલે એ ગુણ્યા બી, એટલે ચોથાનો જવાબ આવશે બી. ચાલો, પ્રશ્ન નંબર બે જોઈએ કે વિભાગ એ એનો અને વિભાગ બી. ચાલો, હવે આનું સાદુરૂપ આપવાનું છે ચારેયનું અને સાથે જોડવાના છે કે એ એક્સ પ્લસ ત્રણ ઇન્ટુ એક્સ પ્લસ ટુ. તો હું આ બધા લખી નાખું છું અને પછી આપણે સાદુરૂપ જોઈએ. ચાલો, આપણે પહેલા પદનું સાદુરૂપ જોઈએ કે પહેલું પદ શું આપ્યું છે? એક્સ પ્લસ ત્રણ ઇન્ટુ એક્સ પ્લસ બી. તો અહીંયા જોઈએ કે એક્સ પ્લસ ત્રણ ઇન્ટુ એક્સ પ્લસ ટુ. ચાલો, હવે સાદુરૂપ આપશું તો આ પહેલા પદનો આખા પદ સાથે ગુણાકાર, એટલે એક્સ કૌંસમાં એક્સ પ્લસ ટુ પ્લસ આ ત્રણ એમને આખા પદ સાથે આનો ગુણાકાર હવે એક્સ પ્લસ ટુ. ચાલો, એક્સનો એક્સ સાથે ગુણાકાર એટલે એક્સ વર્ગ થશે. એ જ રીતના એક્સનો બે સાથે એટલે બે એક્સ થશે, પ્લસ ત્રણનો એક્સ સાથે એટલે ત્રણ એક્સ થશે, પ્લસ ત્રણ દુ છ એટલે છ. ચાલો, હવે જોઈએ કે એક્સ વર્ગ એમને. ચાલો, અહીંયા બે એક્સ અને ત્રણ એક્સ કેટલા થશે? પાંચ એક્સ પ્લસ આ છ એમને. ચાલો જોઈએ, એક્સ વર્ગ પ્લસ પાંચ એક્સ પ્લસ છ એવું પદ ક્યાં છે? એવું પદ બી છે. તો આ પહેલાંને બી સાથે જોઈન્ટ કરી દઈશું. ચાલો, હવે એ જ રીતના બીજું પદ આપ્યું છે. બીજું પદ શું છે? એક્સ માઇનસ ત્રણ ને x minus two, x minus ત્રણ ને એક્સ માઇનસ બે. ચાલો એ લઈએ, એક્સ માઇનસ ત્રણ અને એક્સ માઇનસ બે. ચાલો, એ જ રીતના અહીંયા પહેલા પદનો આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સ માઇનસ ટુ. એ જ રીતના હવે આ માઇનસ ત્રણનો આખા પદ સાથે ગુણાકાર એક્સ માઇનસ ટુ. ચાલો, એક્સનો એક્સ સાથે ગુણાકાર એટલે એક્સ વર્ગ, આમ બેનો એક્સ સાથે એટલે બે એક્સ. એ જ રીતના માઇનસ ત્રણનો એક્સ સાથે એટલે માઇનસ ત્રણ એક્સ. હવે જો અહીંયા માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ ત્રણ દુ છ, એટલે એક્સ વર્ગ એમ ને. ચાલો, માઇનસ બે એક્સ ને માઇનસ ત્રણ એક્સ કેટલા થશે? માઇનસ પાંચ એક્સ, આ પ્લસ છ એમ ને. ચાલો, એક્સ વર્ગ માઇનસ પાંચ એક્સ પ્લસ છ એવું ક્યાં છે? આ સી, એટલે બીજા સામે શું આવશે? સી. ચાલો, હવે ત્રીજું જોઈએ. ત્રીજામાં શું કીધું છે કે એક્સ પ્લસ ત્રણ, આ એક્સ પ્લસ ત્રણ અને એક્સ માઇનસ બે એવું કીધું છે. તો આ પહેલા પદનો આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સનો એક્સ માઇનસ ટુ સાથે, એ જ રીતના પ્લસ ત્રણનો આખા પદ સાથે એટલે એક્સ માઇનસ ટુ. ચાલો, એક્સનો એક્સ સાથે ગુણાકાર એટલે એક્સ વર્ગ થશે, આ એક્સનો બે સાથે એટલે માઇનસ બે એક્સ થશે, પ્લસ આ ત્રણનો એક્સ સાથે ગુણાકાર એટલે ત્રણ એક્સ. એ જ રીતના ત્રણનો છ બે સાથે એટલે ત્રણ દુ છ થશે, પણ પ્લસ માઇનસ કેવા થઈ જાય છે? માઇનસ છ. ચાલો, હવે એક્સ વર્ગ એમ નહીં. ચાલો, એક પ્લસ છે, એક એટલે એક માઇનસ છે ને એક પ્લસ, એટલે શું કરવું પડશે? બાદ બાકી. તો મોટા પદમાંથી નાનું પદ બાદ કરશું એટલે ત્રણમાંથી બે જશે તો એક વધશે, એક એક્સ, પણ નિશાની મોટા પદની એટલે પ્લસ અને માઇનસ છ. ચાલો, હવે આવો જોઈએ, આવું પદ ક્યાં છે? એક્સ વર્ગ પ્લસ એક્સ માઇનસ છ, એટલે એક એક અહીંયા લખ્યું નથી, પણ એક ન લખો તો પણ ચાલે. એટલે ત્રીજા સામે શું આવશે? ડી. ચાલો, અહીંયા ચોથું જોઈએ કે શું કીધું છે? એક્સ માઇનસ ત્રણ અને એક્સ પ્લસ ટુ. ચાલો, હવે આ પદનો આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સનો એક્સ પ્લસ ટુ સાથે ગુણાકાર, એ જ રીતના માઇનસ ત્રણનો આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સ પ્લસ ટુ. ચાલો, હવે આ પદનો આ પદ સાથે ગુણાકાર એટલે એક્સનો એક્સ સાથે ગુણાકાર એટલે એક્સ વર્ગ થશે, એક્સનો બે સાથે ગુણાકાર એટલે બે એક્સ થશે. હવે માઇનસ ત્રણનો એક્સ સાથે એટલે માઇનસ ત્રણ એક્સ પ્લસ ત્રણ દુ છ, નિશાની કેવી રહેશે? માઇનસ, પ્લસ માઇનસ માઇનસ, ત્રણ દુ છ.
ચાલો, એક્સ વર્ગ એમ ને એમ. હવે અહીંયા બાદબાકી કરવી પડશે, એક પ્લસ છે ને એક માઇનસ, એટલે મોટા પદની નિશાની. મોટું પદ કેવું છે? માઇનસ, એટલે ત્રણમાંથી બે જશે તો એક, પણ કેવા? માઇનસ, એટલે એક એક્સ અથવા માઇનસ એક્સ લખો તો પણ ચાલો. આ માઇનસ છ. ચાલો, આ તો ચોથાનો જવાબ શું આવશે? એક્સ વર્ગ માઇનસ એક્સ માઇનસ છ. જો અહીંયા ચોથાને એ સાથે જોઈન્ટ કરી દેવાનું. ચાલો, ત્રીજું જોડકું જોઈએ કે વિભાગ એ અને વિભાગ બી આપેલો છે. અહીંયા પહેલું પદ આપ્યું છે એક્સ પ્લસ ત્રણ અને એક્સ પ્લસ ચાર. એ જ રીતના ચાર પદ આપેલા છે અને અહીંયા સાદુરૂપ આપશું એટલે આ રીતના કંઈક પદ આવતા હશે. ચાલો આપણે સાદુરૂપ જોઈએ અને પછી જોડકા જોડીએ. ચાલો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. એમાં વિભાગ એ અને વિભાગ બી. ચાલો જોઈએ અહીંયા પહેલો પ્રશ્ન શું કીધો છે. પહેલો પ્રશ્ન એક્સ પ્લસ ત્રણ, એટલે એક્સ પ્લસ ત્રણ અને એક્સ પ્લસ ચાર આપ્યો છે. તો સૌ પ્રથમ જોઈએ આ એક્સનો આખા પદ સાથે ગુણાકાર કરવો પડશે. તો એક્સનો આખા પદ સાથે ગુણાકાર કરશું તો એક્સ પ્લસ ચાર પ્લસ આ ત્રણ એમ ને આ ત્રણનો આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સ પ્લસ ચાર. ચાલો હવે આ એક્સનો એક્સ સાથે ગુણાકાર થશે તો એક્સ વર્ગ થશે. ચાલો એ જ રીતના ચારનો એક્સ સાથે એટલે ચાર એક્સ થશે, પ્લસ આ ત્રણનો આ પ્લસ નિશાની એમ નામ ત્રણનો એક્સ સાથે ગુણાકાર એટલે ત્રણ x plus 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 ત્રણ ચોક બાર. ચાલો આ એક્સ વર્ગ એમ ને ચાલો ચાર એક્સ પ્લસ ત્રણ એક્સ એટલે કેટલા થશે? સાત એક્સ થશે. તો સાત એક્સ પ્લસ બાર. ચાલો એક્સ વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ બાર એવું કયું પદ છે તો જોઈ લઈએ. એક્સ વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ સી એટલે પહેલાંનો સી સાથે જોઈન્ટ કરી દઈશું, એટલે પહેલાંનું સી સાથે. ચાલો હવે બીજું જોઈએ. બીજું શું કીધું છે? એક્સ માઇનસ ત્રણ અને એક્સ માઇનસ ચાર, આ બીજાનું. ચાલો હવે આ પહેલા પદનો આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સનો એક્સ માઇનસ ચાર સાથે ગુણાકાર, એ જ રીતના માઇનસ ત્રણ, આ માઇનસ ત્રણનો આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સ માઇનસ ચાર. ચાલો હવે જોઈએ તો આનો એક્સનો એક્સ સાથે ગુણાકાર કરશું તો શું થશે? એક્સ વર્ગ થશે, એક્સ વર્ગ. આ એક્સનો માઇનસ ચાર સાથે ગુણાકાર એટલે માઇનસ ચાર એક્સ થશે. એ જ રીતના માઇનસ ત્રણનો ચાર એક્સ ત્રણ, આ માઇનસ ત્રણનો એક્સ સાથે ગુણાકાર એટલે ત્રણ એક્સ. એ જ રીતના હવે માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ ત્રણનો ચાર સાથે એટલે ત્રણ ચોક બાર. ચાલો એક્સ વર્ગ માઇનસ ચાર એક્સ અને માઇનસ ત્રણ એક્સ સમાન નિશાની છે તો સરવાળો કરવો પડશે. તો ચાર ને ત્રણ સાત એટલે સાત એક્સ થશે અને પ્લસ બાર. તો એક્સ વર્ગ માઇનસ સાત એક્સ પ્લસ બાર એવું કયું છે? ઓપ્શન ડી, એટલે બીજાને ઓપ્શન ડી સાથે જોઈન્ટ કરી દઈશું, એટલે બીજાને ડી સાથે. ચાલો હવે ત્રીજું જોઈએ. ત્રીજું શું કીધું છે કે એક્સ પ્લસ ત્રણ, એક્સ પ્લસ ત્રણ અને એક્સ માઇનસ ચાર. ચાલો હવે બંનેનો આ પહેલા પદનો આખા પદ સાથે એટલે એક્સનો આખા પદ એટલે એક્સ માઇનસ ચાર સાથે ગુણાકાર, આ પ્લસ ત્રણ, ત્રણનો આ પદ સાથે ગુણાકાર એટલે એક્સ માઇનસ ચાર. ચાલો, હવે આ એક્સનો એક્સ સાથે એટલે એક્સ વર્ગ થશે. આ એક્સનો માઇનસ ચાર એ માઇનસ ચાર સાથે એટલે માઇનસ ચાર એક્સ થશે. એ જ રીતના ત્રણનો એક્સ સાથે, પણ હવે નિશાની કેવી રહેશે? પ્લસ, એટલે ત્રણ એક્સ. હવે અહીંયા પ્લસ માઇનસ માઇનસ એટલે ત્રણ ચોક બાર. ચાલો, હવે એક્સ વર્ગનો આ એક્સ વર્ગ એમ ને એમ. ચાલો, આ માઈ હવે એક માઇનસ છે ને એક પ્લસ છે એટલે મોટા પદની નિશાની, મોટા પદ કેવું છે? માઇનસ, એટલે બાદબાકી કરવાની થશે. અહીંયા પ્લસ માઇનસ છે એટલે એટલે ચારમાંથી ત્રણ જશે તો એક, એટલે ખાલી એક્સ વધશે અને માઇનસ બાર એમ ના એમ. અહીંયા એક એક અહીંયા એક એક્સ લખી લખી શકો અને ખાલી એક્સ પણ લખી શકો. ચાલો, હવે જોઈએ એક્સ વર્ગ માઇનસ એક્સ માઇનસ બાર એવું ક્યાં છે? એટલે ત્રીજાનું એમાં છે, એટલે અહીંયા ત્રીજાને એ સાથે જોડી દઈશું. ચાલો, હવે ચોથું જોઈએ તો ચોથું ચોથું અહીંયા જોઈ લઈએ કે શું આપ્યું છે? એક્સ માઇનસ ત્રણ અને એક્સ પ્લસ ફોર. ચાલો, સાદુરૂપ આપીએ. આ એક્સનો આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સ પ્લસ ચાર અને માઇનસ ત્રણનો આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સ પ્લસ ચાર. ચાલો, હવે આ એક્સનો એક્સ સાથે એટલે એક્સ વર્ગ થશે. એ જ રીતના એક્સનો ચાર સાથે એટલે ચાર એક્સ. હવે આ માઇનસ ત્રણનો એક્સ સાથે એટલે માઇનસ ત્રણ એક્સ પ્લસ ત્રણ ચોક બાર એટલે માઇનસ બાર. હવે આ એક્સ વર્ગ એમ ના એમ. હવે પ્લસ માઇનસ માઇનસ થશે એટલે મોટા પદની નિશાની એટલે પ્લસ, એટલે ચારમાં ત્રણ જશે તો એક્સ અને માઇનસ બાર એમ ના એમ, એટલે એક્સ વર્ગ પ્લસ એક્સ માઇનસ બાર, એટલે ચોથાનો જવાબ આવશે બી. ચાલો, પ્રશ્ન નંબર ચાર જોઈએ કે વિભાગ એ અને વિભાગ બી. એ જ રીતના પહેલો પ્રશ્ન છે એક્સ પ્લસ પાંચ into x plus four x, બીજો પ્રશ્ન છે એક્સ પ્લસ પાંચ ઇન્ટુ એક્સ માઇનસ ચાર, ત્રીજો પ્રશ્ન છે એક્સ માઇનસ પાંચ ઇન્ટુ એક્સ પ્લસ ફોર અને ચોથો પ્રશ્ન એક્સ માઇનસ પાંચ ઇન્ટુ એક્સ માઇનસ ચાર. એ જ રીતના ચારેયનું સાદુરૂપ આપશું, જે જવાબ આવશે એની સાથે આપણે જોડકા જોડીશું. ચાલો, પહેલો પ્રશ્ન જોઈએ. પહેલો પ્રશ્ન શું કીધો છે? એક્સ પ્લસ પાંચ, એક્સ પ્લસ પાંચ ઇન્ટુ એક્સ પ્લસ ચાર. ચાલો, સાદુરૂપ આપીએ એટલે આ પહેલું પદનો આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સનો એક્સ પ્લસ ચાર પ્લસ પાંચનો આખા પદ સાથે એટલે એક્સ પ્લસ ચાર સાથે ગુણાકાર. ચાલો, એક્સનો એક્સ સાથે એટલે એક્સ વર્ગ થશે. હવે એક્સનો ચાર સાથે એટલે ચાર એક્સ થશે. હવે પ્લસ આ પાંચનો એક્સ સાથે એટલે પ્લસ પાંચ એક્સ. ચાલો, હવે ચારનો પાંચનો ચાર સાથે એટલે પાંચ ચાર વીસ. હવે અહીંયા જોઈએ એક્સ વર્ગ એમને. ચાલો, ચારને પ્લસ પાંચ કેટલા થશે? નવ એક્સ, એટલે નવ એક્સ પ્લસ વીસ એમને. ચાલો, એક્સ વર્ગ પ્લસ નવ એક્સ પ્લસ વીસ એવો કયો છે ઓપ્શન? તો અહીંયા ડી ડી ઓપ્શન છે.
આ ડી, પહેલાંની સામે ડી. ચાલો, હવે એ જ રીતના બીજો જોઈએ. તો બીજામાં શું કીધું છે? એક્સ પ્લસ પાંચ અને એક્સ માઇનસ ચાર. ચાલો, હવે પહેલા પદનો પહેલા પદ સાથે, એટલે અથવા ડાયરેક્ટ તમે કરી શકો તો પણ ચાલે, અને આ રીતના પહેલું પદ લખી નાખવાનું અને આખું પદ લખી નાખવાનું બીજું. એક્સ માઇનસ ચાર, અહીંયા પ્લસ પાંચનો એક્સ માઇનસ ચાર સાથે. ચાલો, હવે જોઈએ એક્સનો એક્સ સાથે એટલે એક્સ વર્ગ થશે. એ જ રીતના એક્સનો માઇનસ ચાર સાથે એટલે માઇનસ ચાર એક્સ, પ્લસ પાંચનો એક્સ સાથે એટલે પ્લસ પાંચ એક્સ. એ જ રીતના પ્લસ પાંચનો માઇનસ ચાર સાથે એટલે પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ પાંચ ચાર વીસ. ચાલો, હવે એક્સ વર્ગ એમ નહીં. ચાલો, હવે અહીંયા માઇનસ ને પ્લસ એટલે શું કરવું પડશે? બાદબાકી અને મોટા પદની નિશાની. મોટું પદ કયું છે? પાંચ, એટલે પ્લસ પાંચમાંથી ચાર જશે તો એક્સ અને માઇનસ વીસ એમ ને એમ. ચાલો, એક્સ વર્ગ પ્લસ એક્સ માઇનસ વીસ, તો એવો ઓપ્શન એ આપણો જવાબ થશે. ઓપ્શન એ આપણો જવાબ. હવે વચ્ચે લીટી કરી નાખું. ચાલો, હવે એ જ રીતના ત્રીજો જોઈએ. ત્રીજો શું કીધો છે? એક્સ માઇનસ પાંચ ઇન્ટુ એક્સ પ્લસ ચાર. ચાલો, હવે આ પહેલા પદનો આખા પદ સાથે એટલે એક્સનો એક્સ પ્લસ ચાર સાથે, એ જ રીતના માઇનસ પાંચનો એક્સ પ્લસ ચાર સાથે. ચાલો, હવે આ એક્સનો એક્સ સાથે એટલે એક્સ વર્ગ થઈ જશે, પ્લસ હવે એક્સનો ચાર સાથે એટલે ચાર એક્સ, એ જ રીતના માઇનસ પાંચનો એક્સ સાથે એટલે માઇનસ પાંચ એક્સ, ચાર પંચા વીસ, પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ વીસ. ચાલો, હવે એક્સ વર્ગ એમ નહીં. હવે અહીંયા જુઓ, અહીંયા એક પદ પ્લસ છે ને એક માઇનસ છે એટલે બાદબાકી થશે ને મોટા પદની નિશાની. મોટું પદ કયું છે? માઇનસ, માઇનસ પાંચ મોટું પદ છે એટલે માઇનસ. હવે પાંચમાં ચાર જશે તો એક પણ માઇનસ એટલે માઇનસ એક્સ માઇનસ વીસ. ચાલો, એક્સ વર્ગ માઇનસ એક્સ એટલે વીસ, એટલે ત્રીજાની સામે ઓપ્શન બી, ત્રીજાની સામે ઓપ્શન બી. ચાલો, હવે એ જ રીતના આપણને ખબર તો પડી ગઈ કે ચોથાની સામે સી જ આવશે, પણ આપણે તોય ગણી જોઈએ કે એક્સ માઇનસ પાંચ ને એક્સ માઇનસ ચાર. ચાલો, આ પહેલા પદનો આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સનો એક્સ માઇનસ ચાર સાથે ગુણાકાર, એ જ રીતના માઇનસ પાંચનો એક્સ માઇનસ ચાર સાથે ગુણાકાર. ચાલો, એક્સનો એક્સ સાથે એટલે એક્સ વર્ગ, આ એક્સનો માઇનસ ચાર સાથે એટલે માઇનસ ચાર એક્સ, એ જ રીતના માઇનસ પાંચનો એક્સ સાથે એટલે માઇનસ પાંચ એક્સ. હવે એ જ રીતના માઇનસ પાંચનો માઇનસ ચાર સાથે, અહીંયા નિશાની ખાસ ધ્યાન રાખવાની, માઇનસ માઇનસ કેવી થઈ જશે? પ્લસ, એટલે પાંચ ચાર વીસ.
ચાલો, હવે એક્સ વર્ગ, અહીંયા સમાન નિશાની છે તો સરવાળો કરવાનો, પણ ચાર ને પાંચ નવ, નિશાની માઇનસ એટલે માઇનસ નવ એક્સ પ્લસ વીસ. ચાલો, ઓપ્શન આ ચોથા પ્રશ્નનો ઓપ્શન સી જવાબ, એક્સ વર્ગ માઇનસ નવ એક્સ પ્લસ વીસ, આ આપણને જવાબ મળી ગયો. અહીંયા આપણો વીડિયો પૂર્ણ થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમને આવા અવનવા નવા વીડિયો મળતા રહે.